નમસ્કાર મિત્રો, Crack Economics and Statistics દ્વારા આયોજિત આર્થિક વૃદ્ધિના સિદ્ધાંતોની ઓનલાઈન વ્યાખ્યાન શ્રેણીમાં હું આત્મન શાહ આપ સૌનું સ્વાગત કરું છું. આજે ભાગ સાતમાં આપણે આર્થર લુઈસના અમર્યાદિત શ્રમના પુરવઠાના સિદ્ધાંત વિશે ચર્ચા કરીશું. અત્યાર સુધી આપણે આ છ સિદ્ધાંતોની ચર્ચા કરી છે, જેમાં પ્રશિષ્ટ સિદ્ધાંત, કાર્લ માર્ક્સનો સિદ્ધાંત, શુમ્પીટર, રોઝેસ્ટાઇન રોડન, લેબેન્સ્ટાઇન અને રોસ્ટોવના સિદ્ધાંતોની ચર્ચા કરી છે, જેની લિંક આપને ડિસ્ક્રિપ્શનમાં મળશે. તે ઉપરાંત એકમલક્ષી અર્થશાસ્ત્ર, સમગ્રલક્ષી અર્થશાસ્ત્ર, આંતરરાષ્ટ્રીય અર્થશાસ્ત્રના વિવિધ મુદ્દાઓની ચર્ચા આપણે આ ચેનલ ઉપર કરીએ છીએ, જેની લિંક પણ આપને ડિસ્ક્રિપ્શનમાં મળશે. તો આજે આપણે આર્થર લુઈસના સિદ્ધાંતમાં તેનો પરિચય મેળવીશું. સરપ્લસ શ્રમનો ખ્યાલ, અમર્યાદિત શ્રમનો ખ્યાલ શું છે તેના વિશે સમજીશું. અર્થતંત્રનું દ્વિમાળખું કેવું હોય છે, આધુનિક ક્ષેત્રની ભૂમિકા શું છે અને ત્યારબાદ તેની મર્યાદાઓ. વિકાસના અર્થશાસ્ત્રમાં, ડેવલપમેન્ટ ઇકોનોમિક્સમાં આર્થર લુઈસનું યોગદાન ખૂબ અમૂલ્ય છે અને શ્રમના અમર્યાદિત પુરવઠાની સ્થિતિમાં પરંપરાગત ક્ષેત્રમાંથી આધુનિક મૂડીવાદી ક્ષેત્રમાં શ્રમનું સ્થળાંતર કેવી રીતે થાય છે તે લુઈસ સમજાવે છે. એટલે અહીં ભાર જે પરંપરાગત ક્ષેત્રમાં શ્રમિકો છે, સરપ્લસ શ્રમ છે, અમર્યાદિત જે પુરવઠાની સ્થિતિ છે શ્રમના પુરવઠાની, તેના વિશે આર્થર લુઈસના સિદ્ધાંતમાં ચર્ચા કરવામાં આવી છે. તેમણે જે લેખ લખ્યો Development with Unlimited Supply of Labour ઓગણીસો ને ચોપનમાં, ત્યારબાદ વિકાસના અર્થશાસ્ત્રનો અભ્યાસ એક અલગ બ્રાન્ચ તરીકે, એક અલગ શાખા તરીકે શરૂ થયો, જેને આપણે અત્યારે ડેવલપમેન્ટ ઇકોનોમિક્સ અથવા તો ઇકોનોમિક્સ ઓફ ડેવલપમેન્ટ તરીકે ઓળખીએ છીએ. તેઓ જણાવે છે કે શ્રમનો જે પુરવઠો છે એ પુરવઠો પરંપરાગત કૃષિ ક્ષેત્રમાં અમર્યાદિત હોય છે, અનલિમિટેડ હોય છે, અને આ અમર્યાદિત શ્રમના પુરવઠાને કેવી રીતે મૂડીવાદી ક્ષેત્રમાં, આધુનિક ક્ષેત્રમાં સ્થાનાંતરિત સ્થાનાંતરિત કરી શકાય તેની ચર્ચા આપણે આર્થર લુઈસના સિદ્ધાંતમાં કરવાની છે. તો સૌથી પહેલા આપણે સરપ્લસ શ્રમ એટલે શું તે સમજી લઈએ. વિકાસનો એક સિદ્ધાંત જેમાં પરંપરાગત કૃષિ ક્ષેત્રમાંથી વધારાનું શ્રમ, સરપ્લસ શ્રમ આધુનિક ક્ષેત્રમાં સ્થાનાંતરિત થાય છે અને એના કારણે આધુનિક ક્ષેત્રનો વિકાસ થશે. એટલે કે આ જે સરપ્લસ શ્રમ છે, વધારાનું જે શ્રમ છે, તેને આ આધુનિક ક્ષેત્ર રોજગારી પૂરી પાડશે અને આથી આર્થિક વિકાસને પ્રોત્સાહન મળે છે, ઔદ્યોગિક ઔદ્યોગિકરણ થાય છે અને આથી આર્થિક વિકાસ થાય છે. તો હવે આ સરપ્લસ શ્રમ એટલે શું? તો મુક્ત બજારમાં જે વેતન દરે શ્રમના પુરવઠા કરતા શ્રમની માંગ વધુ હોય, કોને સરપ્લસ શ્રમ કહીએ છીએ આપણે? શ્રમના પુરવઠા કરતા શ્રમની માંગ વધુ, ત્યારે સરપ્લસ શ્રમની પરિસ્થિતિ ઊભી થાય છે. લુઈસના મતે સમજીએ તો પરંપરાગત કૃષિ ક્ષેત્રમાં રહેલા શ્રમિકો કે જેમની સીમાંત ઉત્પાદકતા શૂન્ય છે અથવા તો નકારાત્મક છે, તેને આપણે સરપ્લસ શ્રમ કહીએ છીએ. તો આ સરપ્લસ શ્રમ એ આધુનિક ક્ષેત્રમાં જો જશે તો તેને ત્યાં રોજગારી આપી શકાશે, આથી તેનું તેના દ્વારા ઉત્પાદન વધશે અને ઉત્પાદન વધશે એટલે આર્થિક વિકાસને વેગ મળશે. હવે આપણે અર્થતંત્રનું દ્વિમાળખું શું છે તે સમજીએ. તો આર્થર લુઈસ સમજાવે છે કે અર્થતંત્રને બે ભાગમાં વહેંચી શકાય. કયા બે ભાગમાં? પહેલો ભાગ છે પરંપરાગત ક્ષેત્ર, કૃષિ ક્ષેત્ર અથવા તો નિર્વાહ ક્ષેત્ર, અને બીજો ભાગ છે આધુનિક ક્ષેત્ર, જેને મૂડીવાદી ક્ષેત્ર તરીકે પણ ઓળખવામાં આવે છે. પરંપરાગત ક્ષેત્રના લક્ષણો શું છે? તો પહેલું લક્ષણ નીચી ઉત્પાદકતા છે, શ્રમ સઘન કૃષિ છે અને સરપ્લસ શ્રમ છે. આ ત્રણ લક્ષણો આપણને જોવા મળે છે: નીચી ઉત્પાદકતા, શ્રમ સઘન કૃષિ અને સરપ્લસ શ્રમ. આ ક્ષેત્રમાં વેતન ઓછું છે અને એ કેટલું છે? તો કે નિર્વાહની જરૂરિયાતો દ્વારા નક્કી થાય છે. જીવન નિર્વાહ માટે જેટલું વેતન જરૂરી છે તેટલું વેતન આ પરંપરાગત ક્ષેત્રમાં અથવા તો કૃષિ ક્ષેત્રમાં પ્રાપ્ત થાય છે. એની સામે આધુનિક ક્ષેત્ર શું છે? તો કે વધુ ઉત્પાદકીય ઉદ્યોગોનો સમાવેશ થાય છે, જે મૂડી સઘન તકનીકીનો ઉપયોગ કરે છે. કેપિટલ ઇન્ટેન્સિવ ટેકનોલોજી વપરાય છે, જ્યારે પરંપરાગત ક્ષેત્રમાં શું છે? શ્રમ સઘન, લેબર ઇન્ટેન્સિવ ટેકનોલોજી. અને આ ક્ષેત્ર પરંપરાગત ક્ષેત્રની તુલનામાં વધુ વેતન પ્રદાન કરે છે. આ બે મુખ્ય લાક્ષણિકતાઓ આપણને પરંપરાગત ક્ષેત્ર અને આધુનિક ક્ષેત્રમાં જોવા મળે છે. એટલે કે લુઈસ એ અર્થતંત્રને બે માળખામાં, બે ભાગમાં વહેંચે છે, એક પરંપરાગત ક્ષેત્ર અને બીજું આધુનિક ક્ષેત્ર. હવે શ્રમનો પુરવઠો મર્યાદિત હોવાથી કૃષિ ક્ષેત્રમાં રહેલો સરપ્લસ શ્રમ ક્યાં જશે? નવા ઉદ્યોગોમાં જશે. એટલે કે એ સરપ્લસ શ્રમ દ્વારા નવા ઉદ્યોગોની સ્થાપના થઈ શકે છે. હવે એનો એક ફાયદો એ છે કે વર્તમાન વેતન દરને આપણે બદલવાની જરૂર રહેતી નથી. વર્તમાન વેતન દર વધાર્યા કે ઘટાડ્યા વગર આ થશે, કારણ કે શ્રમ સરપ્લસ છે. એ જે વધારાનો શ્રમ છે કૃષિ ક્ષેત્રમાં, એને આપણે ઉદ્યોગ ક્ષેત્રમાં લઈ આવીએ તો ઉદ્યોગ ક્ષેત્રનું વિસ્તરણ કરી શકાય છે અને વર્તમાન વેતન દરને કોઈ પણ અસર પહોંચાડ્યા વગર, એટલે કે વર્તમાન વેતન દરમાં વધારો કે ઘટાડો થશે નહીં. અને ઔદ્યોગિક ક્ષેત્રનું જે વેતન દર છે એ પણ કેટલું થઈ જશે? ઔદ્યોગિક ક્ષેત્રનું વેતન દર એ કૃષિ ક્ષેત્રમાં મળતા વેતન દર જેટલું જ હશે, કારણ કે કૃષિ ક્ષેત્રમાં જે સરપ્લસ શ્રમ હતો એને આપણે ઉદ્યોગ ક્ષેત્રમાં લાયા છે, એટલે બંને ક્ષેત્રમાં વેતન દર સમાન થશે એવું લુઈસ સમજાવે છે.
હવે આપણે આધુનિક ક્ષેત્રની ભૂમિકા શું હશે તે સમજીએ. તો પહેલું, એ સરપ્લસ શ્રમને રોજગારી પૂરી પાડશે, જેની ચર્ચા આપણે હમણાં જ કરી. એના કારણે શું થશે? તો કે છુપી બેરોજગારી ઘટે છે, આપણે જેને પ્રચ્છન્ન બેકારી પણ કહીએ છીએ. બીજું, મૂડી સંચય થશે, નફાનું આધુનિક ક્ષેત્રમાં પુનઃરોકાણ થશે. આ સરપ્લસ શ્રમ જે ઉદ્યોગોમાં આવશે તેનાથી ઔદ્યોગિકરણના લાભો ઊભા થશે, તેનાથી ઉદ્યોગપતિઓ નફો કમાશે અને એ નફાનું પુનઃ મૂડીરોકાણ થશે અને એના કારણે વધુ વિસ્તરણ થશે, વધુ ઉત્પાદન થશે, તો શ્રમની માંગમાં પણ વધારો થશે, કારણ કે વધારે લોકોની જરૂર પડશે ઉત્પાદન કરવા માટે. ત્રીજું, ઉત્પાદકતા અને વેતન. આધુનિક ક્ષેત્ર વધુ ઉત્પાદક છે પરંપરાગત અથવા તો કૃષિ ક્ષેત્ર કારણે, અને આથી ત્યાં ઊંચું વેતન પ્રદાન કરવાની શક્યતા રહેલી છે. જ્યાં સુધી સરપ્લસ શ્રમ છે ત્યાં સુધી તો કૃષિ ક્ષેત્રનું વેતન અને ઉદ્યોગ ક્ષેત્રનું વેતન સમાન જ હશે, પણ જેમ જેમ ઉત્પાદકતા વધતી જશે, જેમ જેમ શ્રમની અછત વધતી જશે, તેમ તેમ ઉદ્યોગ ક્ષેત્રમાં પણ ઉત્પાદન ઉત્પાદકતા વધતી જશે અને વેતનમાં પણ વધારો થતો જશે. માળખાકીય પરિવર્તન આવશે. આધુનિક ક્ષેત્રનો વિકાસ માળખાકીય પરિવર્તન તરફ દોરી જાય છે અને જેમાં બે મુખ્ય બાબતો છે, ઔદ્યોગીકરણ અને શહેરીકરણ. આ ઉદ્યોગોનો વિકાસ થવાથી બે બાબતો જોવા મળશે માળખાકીય પરિવર્તનના સંદર્ભમાં. એક, ઔદ્યોગિકરણનું પ્રમાણ વધશે અને સાથે સાથે શહેરીકરણ પણ થતું જશે. અને છેલ્લે શ્રમની તંગી ઊભી થશે. જેમ જેમ સરપ્લસ શ્રમ ઓછો થતો જશે તેમ તેમ અર્થતંત્રમાં શ્રમની તંગી ઊભી થશે અને શ્રમની તંગી ઊભી થવાને કારણે, શ્રમની અછત ઊભી થવાને કારણે વેતન દરમાં વધારો જોવા મળશે. હવે આપણે તેની મર્યાદાઓ સમજીએ. તો પહેલું, વધારાના શ્રમની ધારણા કરી છે. ઘણા અર્થશાસ્ત્રીઓ એવું માને છે કે સરપ્લસ શ્રમ હોય જ તેવું જરૂરી નથી, તે વસ્તી વિષયક અને ભૌગોલિક પરિબળો દ્વારા મર્યાદિત હોય છે. બીજું, ટેકનિકલ ફેરફારો. લુઈસ કૃષિ ક્ષેત્રમાં ટેકનિકલ ફેરફારો થશે તેના કારણે કૃષિ ક્ષેત્રનું ઉત્પાદન વધશે, કૃષિ ક્ષેત્રના શ્રમિકોની ઉત્પાદકતા વધશે, તે બાબતને સંપૂર્ણપણે અવગણે છે. આથી જો કૃષિ ક્ષેત્રની ઉત્પાદકતા વધે, તેનું ઉત્પાદન વધે, તો કૃષિ ક્ષેત્ર પણ વધારાના શ્રમને રોજગારી પૂરી પાડી શકે છે, પરંતુ તે વાતની અહીં સંપૂર્ણપણે અવગણના કરવામાં આવી છે. ત્યારબાદ છે વેતનની જડતા. લુઈસ એવું ધારી લે છે કે આધુનિક ક્ષેત્રમાં વેતન સ્થિર છે, પણ ખરેખર એવું હોતું નથી. લઘુત્તમ વળતરના કાયદાઓ છે, મજૂર મંડળો છે, જેના કારણે વેતન વધારાઓ થઈ શકે છે. આથી આધુનિક ક્ષેત્રમાં વેતન જડ હોય તે ધારણા પણ લુઈસની ખોટી છે.
ત્યારબાદ આર્થિક સરળીકરણ. લુઈસે અર્થતંત્રને બે ભાગમાં વહેંચી નાખ્યા છે, કૃષિ ક્ષેત્ર અને મૂડીવાદી આધુનિક ક્ષેત્ર. પણ ખરેખર પેટા ક્ષેત્રોની જે જટિલતા છે, તેના જે આંતર સંબંધો છે, તેને અહીં અવગણ્યા છે. ત્યારબાદ લુઈસ એવું ધારી લે છે કે શ્રમ આસાનીથી કૃષિ ક્ષેત્રમાંથી આધુનિક ક્ષેત્રમાં જશે, પરંતુ ખરેખર તેવું બનતું નથી. શ્રમની ગતિશીલતાને આડે ઘણા અવરોધો આવે છે, સંસ્થાકીય અવરોધો, સાંસ્કૃતિક અવરોધો, સામાજિક અવરોધો. એટલે શ્રમ આસાનીથી કૃષિ ક્ષેત્ર છોડીને ઉદ્યોગ ક્ષેત્રમાં જતો રહે તેવું જરૂરી નથી. એ ધારણા પણ ખોટી છે. તો આમ આજના આ વ્યાખ્યાનમાં આપણે આર્થર લુઈસના સિદ્ધાંતનો પરિચય, સરપ્લસ શ્રમનો ખ્યાલ, અર્થતંત્રનું દ્વિમાળખું કેવું છે, તેની ભૂમિકા શું છે અને તેની મર્યાદાઓ વિશે ચર્ચા કરી. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપ તેને લાઇક કરશો, શેર કરશો અને YouTube channel Crack Economics and Statistics subscribe કરશો. ધન્યવાદ.